પોરબંદરમાં જરૂરિયાતમંદ બહેનોને આવાસની હજુ સુધી ફાળવણી કરવામાં આવી નથી, જેમાં 7 વર્ષ પૂર્વે આવાસ માટે રૂપિયા 5000 ભરેલી બહેનોને આવાસની ફાળવણી ન થતાં આજે પાલિકાને રજૂઆત કરાઈ છે. પોરબંદરના સામાજિક કાર્યકર્તા અશ્વિનભાઈ દેવજીભાઈ મોતીવરસની આગેવાનીમાં મોટી સંખ્યામાં બહેનોએ પાલિકાને રજૂઆત કરી જણાવ્યું છે કે આવાસ યોજના માટે 100થી વધુ બહેનોએ 5-5 હજાર રૂપિયા છેલ્લા 8 વર્ષથી ભરેલ હતા અને porbandar છાયા સંયુક્ત નગરપાલિકાના પ્રમુખે બહેનોને બાહેંધરી આપી હતી કે છેલ્લા ડ્રોમાં તમારો સમાવેશ થશે, એટલે બહેનો છેલ્લા ડ્રોની રાહ જોતી હતી. પરંતુ નગરપાલિકા દ્વારા 2 દિવસ પહેલા 237 આવાસનો ડ્રો કર્યો હતો, જેમાં 50,000 રૂપિયા ભર્યા હતા, તેનો સમાવેશ કર્યો હતો અને આ ગરીબ માતાઓ બહેનોને 5000 ભરેલ રકમવાળા બહેનોનો સમાવેશ કર્યો નહીં. હજી 121 આવાસ બાકી છે, તે એસસી એસટી સમાજ માટે અનામત છે, એટલે ઓબીસીમાં આવતા આ બહેનોને નગરપાલિકા દ્વારા 2448 આવાસ બનાવ્યા હતા, તેમાં તેમને ઘરના ઘરનું સપનું ચકનાચૂર થઈ ગયું છે. ત્યારે આજરોજ બહેનો દ્વારા પોતાના હક માટે કાયદાકીય જવું પડે અથવા ગાંધી ચિંધ્યા માર્ગે જવું પડે તેની પણ તૈયારી બતાવી છે.
આજ રોજ porbandar છાયા સંયુક્ત નગરપાલિકાના પ્રમુખ પાસે અમે આવ્યા હતા, પણ પ્રમુખ હાજર ન હોવાને કારણે જે આવાસમાં જે ગરીબ માતાઓ બહેનોએ જે 5000ની રકમ ભરેલી હતી અને એમને બાહેધરી આપી હતી કે તમારો 5000માં ડ્રો થશે, પણ ક્યાંક ને ક્યાંક આ 5000માં ડ્રો હજી સુધી કરવામાં આવ્યો નહીં. પહેલાં મકાન જે દેવાના 212 એ 5000માં દેવાના, એ પછી 5000ના 50,000 નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યા. 50,000 વાળાને ડ્રો થતા ગયા થતા ગયા, બહેનોને વારંવાર તૈયાર રાખ્યું કે નહીં, તમારો વારો આવી જશે, તમારો વારો આવી જશે. છેલ્લે અમને આશા હતી, porbandar છાયા સંયુક્ત નગરપાલિકામાં એક મહિલા પ્રમુખ આવ્યા, બેન ચેતનાબેન તિવારી, એમને અમે રજૂઆત કરી કે બેન 45,000 તો સમાજ કલ્યાણ આપી રહી છે પાછા, તો તમે એવો એક ઠરાવ કરી નાખો કે 5,000 વાળા બહેનોનો ડ્રો કરો, એના જે કાગળિયા છે એ તમારી પાસે રાખો, અમે એની સમાજ કલ્યાણમાં રજૂઆત કરીએ અને તે પછી એના 45,000 એના ખાતામાં આવી જાય, એ તમને નગરપાલિકામાં 45 આપી દે, એટલે દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જાય, બહેનોને આવાસ મળી જાય, સરકારનું 45,000નું ફંડ છે નગરપાલિકામાં હોય છે. આ રીતની બાહેધરી નગરપાલિકાના પ્રમુખે અમોને આપી હતી. 101 બહેનો છે માતાઓ જે 5,000 ભરી અને આવાસથી વંચિત રહેલા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક 2 દિવસ પહેલાં હું બહારગામ હોવાને કારણે 237નો ડ્રો થઈ ગયો. હવે નગરપાલિકાની જે કચેરી છે એમાં આવાસ યોજનાની ઓફિસમાંથી મને જાણવા મળ્યું કે હવે અશ્વિનભાઈ આ બહેનોનો સમાવેશ થાય નહીં, કેમ કે 121 મકાન હવે બાકી છે, એ એસસી અને એસટી સમાજ માટે અનામત છે, તો ક્યાંય પણ આ મારી માતાઓ બહેનોનો સમાવેશ થતો નથી. હવે મેં આ માતાઓ બહેનોને એમ પૂછ્યું છે કે હવે આ યોજનામાં આપણો આવતું જ નથી, તો જ્યારે પણ ભવિષ્યની અંદર જ્યારે આવાસ યોજના બને કાં તો 2448 મકાન નથી, કાં તો તમે આ જે 5000 ભરેલા બહેનો છે એને પ્રથમ યાદીમાં જ્યાં કંઈ પણ યોજના બનાવો, સરકારશ્રી દ્વારા પ્લોટ ફાળવવામાં આવે, એમનો પહેલો આ લોકોનો તમે અવાજ બનીને આને તમે આપો આવાસમાં મકાન અથવા પ્લોટ. અને તમે આ ન કરી શકતા હોય તો અમે કાયદાકીય લડત કરવા પણ તૈયાર છે. અને બીજું પણ હું નગરપાલિકાને ચેતવણી આપી દઉં કે જે રકમ 5000ની 7 વર્ષથી મારી માતાઓ બહેનોએ ભરેલી છે, કાં એમને વ્યાજ સાથે આપે 7 વર્ષના, અને એ પણ ના દઈ શકતી હોય તો પછી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા પણ તૈયાર છે. એક તરફી જે શાસન અત્યારે દેખાઈ રહ્યું છે પોરબંદરમાં કે ભાજપમાં હમણાં ટૂંક સમયમાં જ તમામ કોંગ્રેસી આગેવાનો ભાજપમાં જાય છે. એક તરફી શાસનમાં એવું થશે કે આ માતાઓ બહેનોનું જે ઓલું છે એ તકલીફ પડશે. એના માટે હું તમને કહું છું કે આ બહેનોની માંગણી તાત્કાલિક કોઈ પણ હિસાબે આને પૂરી કરવામાં આવે એવી અમારી રજૂઆત છે.
7 વર્ષ થયા, 2017ના અમે પૈસા ભર્યા છે, હજી અમને મકાન નથી આપ્યા. 5000ના ડ્રો આગળ 200 ને 250 જેટલા કરી દીધા, હજી અમને ના આપ્યા. એ સમયના જ છે અમારા પૈસા ભરેલા. હવે અમને ક્યારે આપશે મકાન? અમને આપતા જ નથી. અમને વાત જ જોડાવે છે કે મકાન આપશું આપશું, પણ ક્યારે? અમારા બાપ દાદાના મકાન જ નથી.
હવે તમારી માગણી શું છે?
અમારી માંગણી છે, અમને 7-8 વર્ષનું વ્યાજ 10% અમે જે લીધું જ ને એ અમને વ્યાજ આપો અથવા અમને ક્યાંય મકાન અથવા પ્લોટ આપો.
અત્યારે કેવી પરિસ્થિતિમાં રહ્યો છો તમે?
અમારા ઘર જો ને તમને ખબર પડે.
હજુ બાકી રહેલ 100થી વધારે બહેનોએ તેઓને મકાન અથવા પ્લોટ આપવામાં આવે અથવા તેમના છેલ્લા 8 વર્ષથી 5000 ભરેલ રકમ વ્યાજ સાથે પરત કરવામાં આવે તેવી માંગ નગરપાલિકાના પ્રમુખ સમક્ષ કરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.